તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ધામોડી ગામ કે જ્યાં પશુપાલક ગાયનો વીમો પકવવા માટે અવારનવાર બેંકના ધક્કા ખાવા મજબૂર બન્યો છે. શું પશુપાલકની વેદના વહીવટતંત્ર ધ્યાને લઈ પશુપાલકને ન્યાય અપાવવા મદદરૂપ થશે? તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ધામોડી ગામનો પશુપાલક નરેશભાઈ દામાભાઈ ગામિત ગાયના વીમાને લઈને બેંકના ધક્કા ખાવા મજબૂર બન્યો છે. તાપી જિલ્લા આદિવાસી બહુલક વસ્તી ધરાવતો જિલ્લો છે. અહીંના આદિવાસીઓ ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા છે, ત્યારે અહીંના પશુપાલકો આજે પણ બેંક અને વીમા કંપનીઓની આટાગુટીથી રઝળતા જોવા મળી રહ્યા છે. પશુપાલક નરેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે પાછલા છ સાત માસથી બેંકના ધક્કા ખાઉં છું, પરંતુ બેંકવાળા અને વીમા કંપની બજાજ એલાયન્સ મારા ગાયનો વીમો પકવતા નથી અને હપ્તા પણ ભરાવે છે. જ્યારે ગાય બીમાર હતી ત્યારે બેંક અને વીમા કંપનીના ડોક્ટર આવેલ અને ગાયનો ઈલાજ કરેલ, પરંતુ ગાય બચી શકી નહીં. ત્યારબાદ ડોક્ટર દ્વારા ગાયના કાનમાંથી લગાવેલી કડી કાપવામાં આવી અને વીમા કંપનીને મોકલી આપી, છતાં વીમા કંપનીવાળા વીમો આપતા નથી અને બેંકના ધક્કા ખવડાવે છે અને વીમો નહીં પાકે એવી માહિતી આપી રહ્યા છે. નરેશભાઈ દામાભાઈ ગામિતના ઘરની આજુબાજુ રહેતા સ્થાનિક લોકો દ્વારા પણ પંચ કેસ કરી વીમા કંપનીને માહિતી આપવામાં આવી, છતાં વીમા કંપની વીમો પાસ કરવા તૈયાર નથી. પશુપાલક દ્વારા જણાવવામાં આવ્યું. ત્યારબાદ વીમા કંપની બજાજ આલિયન્સના ડોક્ટરને ટેલિફોનિક સંપર્ક સાધી માહિતી મેળવતા ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું કે નરેશભાઈ જેવો ઘમોડી રહે છે અને સ્થળ નિરીક્ષણ કરી ગાયની કાનની કડી પણ મેં જ કાપી હતી અને વીમા કંપનીને જરૂરી આધાર પુરાવા મોકલી આપેલ છે. તેમજ ગાયનું સ્થળ અને થોડોક સમય વીતે ત્યારબાદ ગાયનો કલર પણ બદલાઈ જાય છે, જે ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું. વીમા કંપની બજાજ આલિયન્સ દ્વારા શું જણાવવામાં આવ્યું છે તે જુઓ ચેનલના આવતા એપિસોડમાં.
મારું નામ છે ધર્મેશભાઈ નરેશભાઈ. નરેશભાઈનો હું છોકરો છું. આ મારા પપ્પા છે.
તમારી શું રજૂઆત છે?
રજૂઆત છે કે મેં એચડીએફસી બેંકમાંથી લોન લીધી હતી ને લોન લીધી હતી ને રેગ્યુલર હપ્તા પણ ભરતા હતા. જ્યારે ગાયનું મરણ થયું ત્યારે મેં ડૉક્ટરને બોલાવ્યા હતા, રાજુભાઈ કરીને બજાજ વીમા કંપનીના માણસ છે, એને બોલાવ્યું હતું ને પીએમ કરાવ્યું હતું. હવે એ લોકો વીમો પાસ કરવા માટે ના પાડે છે. કડી બડી બધી કમ્પ્લેટ જ છે, બજાજ વીમા કંપનીની જ છે. ત્યારે એ લોકો ના પાડી રહ્યા છે, બજાજ વીમા કંપનીના સાહેબ લોકો.
ડોક્ટરે શું કીધું તમને?
ડૉક્ટરે કીધું બરાબર છે, ગાય પણ કડી બી બરાબર છે, મેં પીએમ કર્યું એ બધું સાચું જ છે, પણ હવે મારા માણસો ના પાડે છે તો મેં શું કરું, એવું એવું કહેવા માગે છે.
બેંક દ્વારા શું જણાવવામાં આવ્યું તમને?
બેંકમાં અમે જઈને તપાસ કરી, વિકાસભાઈ પરમાર સાહેબને મળ્યા હતા બેંકમાં જઈને, કે અમે બહુ ધક્કા ખાધા, દસ બાર વાર જાય એવા, પણ એ લોકો એ લોકો પ્રમુખ મંત્રીઓને પણ લઈ ગયા હતા અમે ત્યાં, ને એ લોકો સ્વીકારતા નથી.
તમારી શું માંગ છે?
અમે તો વીમો કપાયો હતો એટલે અમને તો વીમો મળી જાય તો અમે બીજી ગાય પણ લઈ શકીએ.
એટલે તમને જે વળતર મળવું જોઈએ એ જોઈએ છે.
હા, હોવું જોઈએ, મળતું નથી. બજાજ વીમા વીમો પાસ કર.